નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા વ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. કહેવાય છે ને કે સંઘર્ષ વગર કોઈ મહાન થતું નથી, સંઘર્ષ વગર કોઈ મહાન બનતું પણ નથી. પથ્થરને પણ ભગવાન બનવા માટે છીણી અને હથોડાના ઘા ઝીલવા પડે છે, તો આપણે તો માણસ છીએ યાર. એટલે કહેવાય છે ને કે સારી પોઝિશન અને સારું જીવન જીવવા માટે સંઘર્ષ બહુ જરૂરી હોય છે. ને કંઈ પણ સારી પોઝિ પોઝિશન પર જવા માટે તમારે મહેનત કરવી બહુ જરૂરી હોય છે. એટલે જીવનની અંદર તમારે કંઈ પણ એવી સારી પોસ્ટ, સારી જગ્યાએ કે સારું નામ કમાવવું હોય તો તમારે સંઘર્ષ કરવો પડશે. અને સંઘર્ષ વગર તો અશક્ય વસ્તુ છે. અને સંઘર્ષમાં અશક્યને શક્ય કરવાની તાકાત સંઘર્ષ સંઘર્ષમાં છે. એટલે કોઈ પણ વસ્તુની મહેનત કરો અને મહેનત કરશો તો પાર નીકળી જશો. જીવનમાં દિવસના એવા સો ટોપિક નક્કી કરો, સો એવા કામ નક્કી કરો કે જેના ઉપર તમારે કામ કરવું છે. અને એ સોમાંથી દસ એવા એવા શોધીને રાખો કે આ કામની અંદર હું પાર પડી શકું. અને એ કામમાંથી દસ કામમાંથી એક કામ દિવસનું એવું કરો કે જે તમે એ કામની અંદરથી તમને સફળતા મળે. અને હું તો કહું છું કે જીવનનું કંઈ પણ એવું કન્ટેન્ટ શોધો, ટોપિક સારું પકડો અને એવી પ્રેરણાત્મક અને એવા સારા સારા કામ પડ્યા છે કે જો તમારે કરવા હોય ને તો તમે આસાનીથી કરી શકો છો. અને નાનું અમથું જેવું તમારે બેકગ્રાઉન્ડ જોતું એવું તમને મળી રહે છે. પરંતુ જેને જીવનની અંદર સંઘર્ષ કરીને બહુ આગળ નીકળવું છે તો મહેનત કરવી પડે છે, સંઘર્ષ કરવો પડે છે. તમે લોકોને એવી માહિતી આપશો કે જેથી લોકો તમારા તરફ આકર્ષાય, તમારા તરફ ખેંચાય અને તમારું એક જેમ સ્કૂલની અંદર ટીચર માહિતી આપતા હોય છે, જેમ ભણાવતા હોય છે, જેમ વિદ્યાર્થીઓ એક ધાર્યું એક દિમાગની અંદર મગજમાં લઈને બેસે છે કે સાહેબ કેવી રીતના ભણાવે છે, એવી રીતના તમારે જો કંઈ ટોપિક હોય તો તમે લોકોને પ્રેરિત કરી શકો છો એનાથી અને આપી શકો છો. અને એના થ્રુ તમે મોટિવેટ કરી કે જે પણ તમે લાઈન હોય એ લાઈનમાં તમે એ જ્ઞાન આપીને એનાથી આગળ નીકળી શકો છો. પણ આ બધું શક્ય હોય છે જ્યારે આપણી જોડે કંઈક હોય તો, આપણી જોડે મહેનત, કંઈ પણ વાતનું મહેનત હોય તો. અને તમે જે પણ પ્રોવાઈડ કરો, તેને એક વિશ્વાસ આપો, એક ભરોસો આપો કે ના, સાચી વસ્તુ છે અને આના ઉપર આમ કરવાથી આ થઈ શકે છે, તો લોકો તમારા ઉપર વિશ્વાસ કરશે, તો તમારા ઉપર ભરોસો કરશે. પછી તમે ભરોસા વગરનું જ્ઞાન વેચશો તો કંઈ કામનું નથી. અને તમારા આપેલા જ્ઞાનથી, તમારા આપેલા કામથી જો લોકોને વિશ્વાસ જ નહીં રહે તો એ કામ અશક્ય છે. અને જો તમે એના પર તમે વિશ્વાસ આપશો, તમે ખુદ કરી બતાવશો, તો લોકોને તમારા પર વિશ્વાસ આવવાનો જ છે અને તમારા ઉપર ખેંચાવાના જ છે. અને તમારા કામ ઉપર ભરોસો આવે એવી રીતના તમે કામ પ્રોવાઈડ કરો તો લોકો તમને શોધીને, ગમે ત્યાંથી શોધીને તમારી જોડે તમને શોધશે. અને હું તો એટલું માનું છું કે શરૂઆત કર્યા પછી હાર ક્યારેય નહીં માનવાની, પછી સમય ગમે તેવો હોય. જો તમે એ સમયમાં હાર માનીને બેસી જાઓ ને તો આગળ ના જઈ શકો. અને જો તમે એ સમયે હાર માન્યા વગર એની અંદર કામ કરતા રહો, ભલે ગમે તેવો સમય આવે, ગમે તેવી પરિસ્થિતિ આવે, જો કામ કરવાનું ચાલુ રાખો ને તો સફળતા ચોક્કસથી મળે છે. અને હું તો આગળ પણ કહું છું ને ફરીથી કહું છું કે સંઘર્ષ વગર કશું જ નથી. જીવન એક સંઘર્ષ છે અને જ્યાં લગી તમે સંઘર્ષ નહીં કરો ત્યાં લગી તમને સફળતા પણ નથી મળવાની. કહ્યું છે ને કે સારા દિવસો જોવા માટે ખરાબ સમયનો પણ સામનો કરવો પડે. આપણી જીદ એવી હોવી જોઈએ કે કંઈ પણ હાસિલ કરી શકીએ, કંઈ પણ હાસિલ કરી શકીશું, એવો પોતાના પર વિશ્વાસ, એક ભરોસો હોવો જોઈએ કે હું એવી જીદ હોવી જોઈએ કંઈ પણ હાસિલ કરવાની. એટલે વિશ્વાસ પોતાના પર આપવાનો છે, પોતાના મનને આપવાનો છે કે હું કરું, હું કરી શકીશ. કહેવાય છે ને કે આપણે કંઈ પણ વ્યસન કરતા હોય તો આપણા અંદરથી બે વિચારો હોય છે કે એક દિલનો અને એક દિમાગનો. દિમાગ કહે છે કે અત્યારે ખાઈ લે, કાલથી બંધ કરી દઈશું. અને દિમાગ આપણે ખાતા હોય ને તો એમ કહે છે, દિલ એમ કહે છે સોરી, કે આજનો દિવસ રહેવા દે, બંધ કરી દે આજથી. અને દિમાગ કહે છે કે આજનો દિવસ ખાઈ લે. પણ એમાં આપણે એટલું કન્ફર્મ નથી કરી કહેતા કે સાચું કોણ છે અને ખોટું કોણ છે. એ આપણને ખ્યાલ આવી જાય છે કે સાચું દિલ છે અને દિમાગ ખોટું છે, છતાં પણ આપણે માનીએ છીએ દિમાગ કેવું. કેમ કે તમે તમારા દિમાગને કંટ્રોલ નથી કર્યું.
એટલે તમે એના કેવું માનો છો. જો દિલ અને દિમાગ એકસાથે કામ કરવા લાગે ને ત્યારે કંઈ પણ વસ્તુ અશક્યને પણ શક્ય કરી શકો છો. કંઈ પણ કઠિનાઈઓ આવે એનો સામનો કરો, હાર શું લેવા માનવી પડે? કઠિનાઈઓથી હારીને બેસી જઈએ તો જીવન જીવવાનો કોઈ અર્થ જ નથી ને. પછી તો તમને ઘણા બધા મેણા પણ મારી જાય, ઘણા બધા બોલી પણ જાય. એટલે ગમે તેવી કઠિનાઈ હોય તો એનો હાર નથી માનવાની, એનો સામનો કરવાનો છે. અને તમને કંઈ પણ કોઈ બોલી જાય, કોઈ તમને કહી જાય તો મનને દિમાગને શાંત રાખો અને એને એટલું ઊંડું ઉતારીને મૂકી દો કે ક્યારેક કામ લાગશે. કહેવાય છે ને કે કોઈ ખોઈને ખુશ છે, કોઈ મેળવીને ખુશ છે, પણ સૌથી મહાન તો એ છે કે જેની પાસે કશું જ નથી, ના ખોવા કે ના મેળવવા, છતાં એ ખુશ છે. કેમ ખબર છે? કેમ કે ખુશીની અહેમિયતને સમજે છે અને એને ખબર છે કે સંઘર્ષ અને મહેનત વગર જીવનની અંદર કંઈ જ શક્ય નથી. એટલે મહેનત કરવાનું રાખજો અને મહેનત કરશો તો સો ટકા તમારા લક્ષ્ય પ્રત્યે તમે આગળ વધશો અને જીવનની અંદર ઘણા બધા સંઘર્ષોને સામનો કરી શકશો. એટલે મહેનત કરવાનું રાખજો અને ધ્યેય નક્કી કરજો ને ધ્યેય પ્રમાણે તમે કામ કરવાનું રાખશો ને તો સો ટકા તમારા જીવનની અંદર બદલાવ આવશે, આવશે, આવશે જ. આ હું નથી કહેતો, પણ ખુદનો એક વિશ્વાસ કહે છે. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.